ધનુ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ કરિયરમાં મોટા બદલાવ લાવશે. વ્યક્તિગત જીવનમાં કંઈક નવી શરૂઆત થશે, એટલે તમારા માટે વર્ષ સારું રહેશે. શનિ, ગુરુ, રાહુ અને કેતુનું પરિવર્તન થશે, પણ ધૈર્ય અને સંયમપૂર્વક નિર્ણય લેશો તો આ વર્ષને તમે લાભકારી બનાવી શકશો. માર્ચ મહિનામાં શનિદેવનું પરિવર્તન થશે, જે નાની પનોતીની શરૂઆત કરશે, પણ ત્યાં સુધી તો કોઈ ચિંતાવાળી વાત નથી. મે મહિનામાં ગુરુનું ગોચર વ્યાપારમાં નવી ભાગીદારી કરાવશે અને દાંપત્ય જીવન સુખદ કરશે. અઢાર મેનું રાહુ કેતુનું ગોચર થશે, એ સમય તમારા માટે ઘણો સારો રહેશે. અણધાર્યો લાભ અને અણધાર્યો પ્રભાવ જોવા મળશે. ઓક્ટોબરમાં ફરી પાછું ગુરુનું પરિવર્તન થશે, જે ગુપ્ત અને ગૂઢ જ્ઞાનમાં તમારી રુચિ વધારશે. નવી યોજનાઓથી તમને લાભ મળશે. વર્ષ દરમિયાન રોકાણ સમજી વિચારીને કરવું. આર્થિક દ્રષ્ટિએ ખર્ચા થશે, પણ અચાનક ધનલાભ પણ થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શરીરમાં ઉર્જાના અભાવ સિવાય બીજી કોઈ સમસ્યા નથી. પ્રેમ સંબંધ અને વૈવાહિક જીવન માટે આ વર્ષ વધારે કોઈ સમસ્યાવાળું નથી. વિદ્યાર્થીઓ માટે પણ સમય અનુકૂળ રહેવાનો છે. ધનુ રાશિના જાતકો ઉપાય માટે હનુમાનજીની આરાધના કરો. હનુમાનજી સમક્ષ તલના તેલનો દીવો પ્રજ્વલિત કરો. ગુરુવારે કેસરનું તિલક કરો. જય શ્રી કૃષ્ણ.